Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર hyundai Santro car આવેલી છે, જે મિત્રો ઇન્ડિયન એરફોર્સ ઓફિસરની કાર છે. મિત્રો, માત્ર સાઠ હજાર કિલોમીટર જેન્યુઅલ ફરેલી કાર છે, કંપની રેકોર્ડ સાથે, કંપની સર્વિસ સાથે. મિત્રો, આ કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો hyundai Santro car લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. અને મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે hyundai Santro કારની મોડલની, તો મિત્રો, બે હજાર અને નવનું મોડલ છે, નવમો મહિનો. મિત્રો, પાસિંગ બે હજાર નવનું જ છે, નવમો મહિનો, પાસિંગ હાલમાં રનિંગ છે બે હજાર ઓગણત્રીસ સુધી. પ્યોર પેટ્રોલ એન્જિન કાર છે. મિત્રો, કાર ટુ ઓનરમાં છે. મિત્રો, ઇન્સ્યોરન્સ રનિંગ છે કારમાં અને કાર મિત્ર ઇન્ડિયન એરફોર્સ ઓફિસરની કાર છે. મિત્રો, પાયલોટની કાર છે. મિત્રો, કારની કન્ડિશન તમે જોઈ શકો છો, જેન્યુઅલ સાઠ હજાર કિલોમીટર ફરેલી કાર છે. મિત્રો, કોઈ ઉતાર ચઢાવ કરેલ નથી, કિલોમીટર સાથે જેન્યુઅલ ફરેલી કાર, કંપની રેકોર્ડ સાથે છે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, કારમાં એસી કમ્પ્લીટ વર્ક કરે છે, સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે, કન્ડિશન ખૂબ જ સારી કારની જોવા મળશે, કંપની મેન્ટેન કાર છે. મિત્રો, કંપની સર્વિસ સાથે તમને આ કાર જોવા મળશે, કારમાં ક્યાંય પણ કાટસડો જોવા નહીં મળે. તો મિત્રો, વાત કરીએ આપણે આ કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે સેન્ટ્રો કારના માલિકની, તો માલિકનું નામ શબ્બીર ભાઈ છે અને મિત્રો, શબ્બીર ભાઈ આ કારની કિંમત માત્ર એક લાખ અને સાઠ હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. તો મિત્રો, વાત કરીએ આપણે શબ્બીરભાઈનો મોબાઈલ નંબર, તો આ પ્રમાણે છે બાણું સાત ચાલીસ ત્રેપન ત્રણ પાંત્રીસ. મિત્રો, શબ્બીરભાઈનો મોબાઈલ નંબર છે, એક લાખ સાઠ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. મિત્રો, આ કાર તમને જોવા મળશે પ્રોપર જામનગર સિટી જોવા મળશે, જીજે ટેન પાર્સિંગ છે, પ્રોપર જામનગર સિટી જોવા મળશે. તો મિત્રો, નામ શબ્બીર ભાઈ, શબ્બીરભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો hyundai Santro car લેવા થાય, વધુ માહિતી માટે મિત્રો શબ્બીરભાઈનો કોન્ટેક કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.